ટીમ વાગડ નું સર્જન આજે થઈ રહ્યું છે. જ્ઞાતિ દેવતાનો સ્તંભ કોઈ મોનોપોલી કોઈની નથી. આવતી દરેક મિટિંગની અંદર આપના જ્ઞાતિનો સ્તંભ દેવતાની અહીંયા સ્થાપના થવી જોઈએ એવી મારી પહેલી વિનંતી છે. અમરસિંહભાઈએ સાચું કહ્યું કે જ્ઞાતિ પરંપરાને માનવાવાળો વ્યક્તિ હું છું. લોકો કે જૂનવાણી છે, ઘણું બધું કે, પરંતુ જ્ઞાતિ પરંપરા આપણી છે એટલે જ આજે વાગડ સમાજ આપણો ઊભો છે. ગર્વથી કહી શકીએ છીએ કે હું વાગડનો છું. અગિયારના શુભ આંકડાથી શરૂઆત થઈ છે અને ધુરંધરો બધા, મેં વિનંતી કરી, આ ફરી નામ લેતા હતા તો મેં કીધું નહીં, બધાના ચહેરા જવડા છે, આપણે બધાને બતાવવા છે કે આવનારા સમયનું જે નેતૃત્વ કરવાનું છે, જે ટીમ નેતૃત્વ કરવાની છે, એ તમારી સામે અહીંયા આપવામાં આવી છે કે આ આવનારું ભવિષ્ય વાગડ સમાજનું છે એ આ ટીમ નેતૃત્વ કરશે. ચારસો ને સત્યાસી દિવસ થયા, four hundred and eighty seven. હું દિવસ મોકતો હતો. અઠ્યાવીસમી મે ઓગણીસો ને સત્તરના દિવસે ઇલેક્શન હતું. અનકે ચયો મોકે રોકેલો. આમ ખોટો કી બોલે વાળો નહીં, કોઈ જે ટીકા કરે વાળો નહીં, એટલે તઈ બિલકુલ ચિંતા કરજા નો. જવાબદાર વ્યક્તિ અહીંયા, મહાજન પરંપરા મેં માને વાળો વ્યક્તિ અહીંયા, એટલે હાથે જે બોલનો એ સત્ય બોલનો. ગીતા બીતા હોય તો રખો, અત્યારે હાથ રાખીને ચેડ્યા, પણ દિવસો તો ગણવા પડશે બોસ. એક પેઇન છે, દુઃખ છે, અને ટીમ વાગડની પાછળ ખડે પગે ઊભા રહેવા માટે અમે તમારી સાથે છીએ દરેક રીતે.
તમે જે માંગશો એ તમને આપવા માટે સમાજ તૈયાર છે. જરૂરત છે એક સારા નેતૃત્વની, સારી ટીમની, જેની શરૂઆત આપે કરી છે. પહેલો દિવસ હતો એકવીસ નવ ઓગણીસો ને અઢારના દિવસે પત્રિકામાં પહેલી એડવર્ટાઇઝમેન્ટ આવી અને તંબુ મેં ગભરાટ. એટલે કોઈએ સંસ્થા પણ નહીં બનાવવાની. કોઈ પહેલો ફોન આવ્યો, કોરો થઈ વારો હોય આવજો, કોરો થયો તો તે ટીમ વાગડ જાહેરાત આવી. આચો કૃષ્ણનો જન્મ કોલા થયો? આવ કી ખોટો ના બોલનો, આવ નેગેટિવ બોલો કે. અને સારા કામની શરૂઆત આપણે કરી રહ્યા છીએ અને એના માટે થઈને કોઈએ કંઈ ડરવાની આવશ્યકતા હોય નહીં. અનેક સંસ્થાઓ જન્મ લેતી હોય છે, સારા કામ કરવા માટે જન્મ લેતી હોય છે અને એનું પૂર્ણ આયુષ્ય જે હોય છે એ સારા કામની અંદર જાય છે અને ટીમ વાગડનો જન્મ એના માટે જ થયો છે. અને જે રીતનું એક વાતાવરણ મુંબઈ શહેરની અંદર બન્યું છે અને આપણે આ કુદરતની કોઈ એક કોઈ એક વિચાર હશે કુદરતનો કે કોઈ એક સંજોગ હશે કે આપણે એવા નામની વ્યક્તિના હોલની અંદર આજે બેઠા છીએ, સરદાર પટેલના નામના, કે જેમણે આ રાષ્ટ્રને ઊભું કરવા માટે થઈને પોતાનું બલિદાન આપ્યું. આ રાષ્ટ્રના નિર્માણની અંદર એમણે પોતાનું આખું આયુષ્ય જ એની અંદર આપી દીધું. એ સરદાર પટેલના હોલની અંદર ટીમ વાગડની સ્થાપના થઈ રહી છે. એક મોટો સંજોગ, એક મોટી એક દિશા બતાવે અને અહીંયાથી કંઈ અટકવાનું નથી. આવનારો કાર્યક્રમ સન્મુખાનંદ હોલની અંદર આપણે કરવાનો છે, એની તૈયારી આપ સૌ રાખો.
જેટલી વ્યક્તિ અંદર બેઠી છે એટલી જ વ્યક્તિઓ બહાર ઊભી છે. ટીમ વાગડને સમર્થન આપવા માટે થઈને અનેક લોકો વોટ્સઅપના માધ્યમથી, ફોનના માધ્યમથી અહીં બેઠેલા અગિયાર અગિયાર ટીમના જે લોકો છે એમને શુભેચ્છાઓનો વરસાદ કરી રહ્યા છે. એનો અર્થ એ થાય છે કે સમાજની અંદર હજી પણ એવી એક જગ્યા ખાલી છે જે ભરવાનું કામ ટીમ વાગડ કરવાની છે. શૂન્ય અવકાશ દરેક ક્ષેત્રની અંદર છે. પછી એક ખૂબ જ સરસ વાત જે મેડિકલ ક્ષેત્રની શરૂઆત કરવાની છે એની વાત કરી કે એક રૂપિયાથી લઈને પચીસ હજાર સુધીનું અનુદાન આવતીકાલથી શરૂઆત કરવામાં આવશે. અહીંયા કોઈની ચિઠ્ઠીની જરૂર નહીં પડે, અહીંયા કોઈ જેને કહી શકાય આમ પૂરો કરવું હોય એડો નહીં ને કે ડરું છું, પહેલા જ કંટ્રોલ લઈ લીધો મારા પર.
એક મિનિટ સાઈડ.
મેડિકલની વાત નહીં ને, એ મેડિકલ ક્ષેત્રની અંદર મેં લક્ષ્મીચંદ ચરલાને જોયો છે. અર્જન્ટ જ જરૂરત है મોકે હતરા રૂપિયા નકા મોકે હોસ્પિટલ में એડમિટ નહીં થઈએ. આ વ્યક્તિ આપણે પછી બધું મંજૂર કરશું, ચેક હમણાં ને હમણાં આપી દો. આ વ્યવસ્થા ટીમ વાગડ પોતાના ક્ષેત્રની અંદર કરવાની છે. ખિસ્સામાંથી પૈસા આપતા કે મોઆગર હતરાએ ગનેવંત હેવર તો કમ હલા, એવી કરનારી વ્યક્તિ લક્ષ્મીચંદ ચરલાને મેં જોયો છે. અને અપેક્ષા મારી ટીમ વાગડ પાસે આ જ છે કે આ કામ એક ક્ષેત્રની અંદર મેં કીધું ને કે જે અવકાશ, જે શૂન્ય અવકાશ સર્જાયો છે એ ભરવા માટે થઈને ટીમ વાગડનો આજે જન્મ થયો છે. શૈક્ષણિક ક્ષેત્રે પણ આટલું સરસ આપણે કામ કરી શકીએ એમ છે. મેં હમણાં કહ્યું ચારસો ફૂટની ઘાટકોપરની અંદર મારી જગ્યા છે. ટીમ વાગડને કોમ્પ્યુટર જ્યારે ઇલેક્શનનો સમય હતો ત્યારે મેં કહ્યું હતું કે જોઈએ ત્યારે ચાવી હાથમાં છે, કોમ્પ્યુટર ક્ષેત્ર કે તમારી ટીમ વાગડની ઓફિસ ચાલુ કરવી હોય આવતીકાલથી ચાવી તમારા હાથમાં મળી જશે.
કરી શકાય એમ છે. ખૂબ જ કામની આવશ્યકતા છે, સમાજની જરૂરતો છે અને તમામ સમાજની જરૂરિયાતો પૂરી કરવા માટે થઈને મુકેશથી કરીને હસમુખ અને એની વચ્ચેના જે પણ નવ લોકો છે, અગિયાર જણાની ટીમ મુંબઈ શહેરમાં આવતીકાલથી ક્રિકેટની જે ટીમ અગિયાર જણાની હોય એમ બેટિંગ કરવા નીકળી પડે. આમાં ઘણા બધા સારા બોલરો છે જે વિકેટો લઈ શકે એમ છે. આમ ખોટો ના બોલો ભાઈ, સારા ફિલ્ડર્સ છે જે રન રોકી શકે એમ છે, કેચ તો પકડશે અને સારી બેટિંગ પણ કરી શકે એમ છે. આ દરેક ક્ષેત્રની અંદર કામ કરવા વાળી ટીમ તમારી સામે આજે આવી છે અને મને ગર્વ છે, હું પ્રાઉડ મહેસૂસ કરું છું કે ટીમ વાગડના એક સભ્ય તરીકે તમે અમને સન્માનિત કરી રહ્યા છે, અહીંયા બોલવા માટે અમને આપી રહ્યા છે. જીવદયા ક્ષેત્રની વાત થઈ.